નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જેઠ મહિનામાં આ 3 કામ જરૂર કરો તો તમારી દરેક મનોકામના પૂરી થશે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જેઠ મહિનાને ભક્તિનો મહિનો માનવામાં આવે છે. જેઠ મહિનામાં ભગવાનની પૂજા કરવાથી કે પછી આ 3 કામ કરવાથી તમને સુખ, સમૃદ્ધિ અને સફળતા તેમજ તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. જે પણ વ્યક્તિ પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મેળવવા માંગે છે, તો તેણે જેઠ મહિનામાં આ 3 કામ જરૂર કરવા જોઈએ. તો ચાલો મિત્રો, આપણે જાણીએ આ 3 કામ ક્યાં ક્યાં છે. નંબર 1. એવી ધાર્મિક માન્યતા છે કે જેઠ મહિનામાં સંકટ મોચન હનુમાનજી ભગવાન શ્રીરામને મળ્યા હતા. તેથી જેઠ મહિનામાં આવતા મંગળવારે ઉપવાસ કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. આ મહિનામાં ભગવાન સૂર્ય અને દેવી લક્ષ્મીની વિધિગત પૂજા કરવાના નિયમો છે. જેઠ મહિનામાં કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આવો જાણીએ કે જેઠ મહિનામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. એ જાણીએ તે પહેલા આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો. તે પહેલા જેઠ મહિનાનું મહત્વ પણ જાણી લઈએ. હિન્દુ ધર્મમાં જેઠ મહિનાનું વિશેષ મહત્વ છે. જેઠનો સ્વામી મંગળ છે. આ ગ્રહને હિંમત અને બહાદુરીનું પ્રતીક માનવામાં આવે છે. આ સાથે જેઠ મહિનો પણ ભગવાન વિષ્ણુના પ્રિય મહિનાઓમાંનો એક છે. આ સાથે જ આ મહિનામાં ભગવાન હનુમાન પ્રથમ વખત શ્રીરામને મળ્યા હતા. આ કારણે જેઠ મહિનામાં આવતા દર મંગળવારને બડા મંગલ તરીકે ઓળખવામાં આવે છે. જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. જેઠ મહિનામાં દાન પુણ્ય કરવું અત્યંત ફળદાયી છે. તમે ખોરાક, કપડાં કે પૈસાનું દાન કરી શકો છો. નંબર 2. જેઠ મહિનામાં તલનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ મહિનામાં તલનું દાન કરવાથી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી શકે છે. જો તમે શારીરિક રીતે સ્વસ્થ રહેવા માંગો છો તો તમારે સૂર્યદેવને જળ ચઢાવવો જોઈએ અને ઘરના મંદિરમાં ભગવાનને ગોળનો ભોગ લગાવવો જોઈએ. નંબર 3. જેઠ મહિનામાં ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે. તેથી આ મહિનામાં ગંગામાં સ્નાન કરો અને જો તે શક્ય ન હોય તો નહાવાના પાણીમાં ગંગાજળ ફેરવીને સ્નાન કરો. મંગળ જેઠ માસનો સ્વામી છે, તેથી આ દિવસોમાં હનુમાનજીની પૂજાનું પણ ઘણું મહત્વ છે.
આ મહિનામાં ભગવાન હનુમાનજીની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. ખાસ કરીને જેઠ મહિનામાં પાણીનું દાન કરવાથી ખૂબ જ લાભ થઈ શકે છે, તેથી જેઠ મહિનામાં પાણીનું દાન કરવું જોઈએ. આ મહિનામાં મંત્રોના જાપ કરવાથી મન શાંત થાય છે, તેમજ વ્યક્તિને શુભ ફળ પણ મળી શકે છે. જેઠ મહિનામાં જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. તેનાથી વ્યક્તિ જીવનમાં હંમેશા શુભ ફળ મેળવી શકે છે. જેઠ મહિનામાં આવતા વ્રત અને તહેવારોના હિસાબે પાણી, વૃક્ષો અને છોડની પણ પૂજા કરવી જોઈએ. ઘરની આસપાસના વૃક્ષો અને છોડને પાણી આપવાનું ધ્યાન રાખો. જો તમે ઉનાળામાં વૃક્ષો અને છોડને પાણી આપો છો તો તે સુકાઈ જવાથી બચી જશે અને હંમેશા લીલા રહેશે. તેમજ મિત્રો, હવે જાણીએ કે જેઠ મહિનામાં ક્યાં કર્યો ન કરવા જોઈએ. જેઠ મહિનામાં ભૂલથી પણ આ કામ ન કરો. નંબર 1. જેઠ મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી દોષ અને રોગો થાય છે. આ સાથે તે બાળક માટે પણ અશુભ છે. આ સિવાય સૂર્યને જળ અર્પણ કરતી વખતે વિશેષ કાળજી લેવી જોઈએ. સૂર્યને જળ અર્પિત કરતી વખતે ક્યારે પણ સીધું સૂર્ય તરફ ન જોવું જોઈએ. લોટામાંથી પડતા પાણીના પ્રવાહ દ્વારા સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. નંબર 2. જેઠ માસમાં સૂર્યપૂજાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં મોડે સુધી સુવાનું ટાળવું જોઈએ. સૂર્યોદય પહેલા જાગવાનો પ્રયાસ કરો. વહેલા ઉઠો, સ્નાન કરો અને ઉગતા સૂર્યને પ્રાર્થના કરો. જેઠ મહિનામાં દિવસ દરમિયાન પણ ઊંઘ ન લેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં જે વ્યક્તિ દિવસમાં મોડે સુધી સૂવે છે તેને દરેક પ્રકારની બીમારીઓ ઘેરી લે છે. નંબર 3. જેઠ મહિનામાં પાણીનો બગાડ કરવાની ભૂલ ન કરો. આ મહિનામાં પાણીનો બગાડ કરવાથી વરુણ દોષ થાય છે, તેથી પાણીનો બગાડ ટાળવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમયે પાણીનો બિનજરૂરી પ્રવાહ પણ પાણીની જેમ પૈસા વહી જાય છે. તેથી જો તમે ગરીબીમાંથી બચવા માંગતા હોવ તો પાણીનો ઉપયોગ ખૂબ જ સમજી વિચારીને કરો. નંબર 4. પરિવારના મોટા પુત્ર કે પુત્રીના લગ્ન જેઠ મહિનામાં ન કરવા જોઈએ. આનાથી અશુભ પરિણામ મળી શકે છે. આ મહિનામાં શરીર પર તેલ ન લગાવવું જોઈએ. આ સિવાય તલનું દાન કરવાથી અકાળ મૃત્યુથી બચી શકાય છે.
જેઠ મહિનામાં મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવો જોઈએ. આ મહિનામાં હળવો અને સાદો ખોરાક લેવો જોઈએ. નંબર 5. જેઠ મહિનામાં તમામ મંગળવારનું ખૂબ જ મહત્વ હોય છે અને તેથી તેને મોટો મંગળવાર કહેવાય છે. જેઠ મહિનામાં કોઈપણ મંગળવારે ન તો પૈસા ઉછીના આપો કે કોઈની પાસેથી પૈસા ઉછીના ન લો, નહીંતર મંગળવારે પૈસાની આવી લેવડ દેવડ તમને દેવાના બોજ હેઠળ દબાવી દેશે અને તમને ઝડપથી ગરીબ બનાવી દેશે. નંબર 6. જેઠ મહિનામાં તરસ્યા વ્યક્તિને પાણી પીવડાવ્યા વિના ક્યારે પાસા મોકલવા જોઈએ નહીં. આવી સ્થિતિમાં જો તમારા ઘરે કોઈ મહેમાન આવે છે તો તેને ચોક્કસપણે પીવા માટે પાણી આપો. જો તમે જેઠ મહિનામાં આ દરેક બાબતનું ધ્યાન રાખશો તો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મળશે. જેથી દરેક વ્યક્તિએ આ માહિતી પોતાના જીવનમાં અપનાવવી જોઈએ. જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. વિડીયોના અંત સુધી બની રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.